Hello guys, welcome back to Kavina's World. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે છે ખોડિયાર જયંતી અને આજે મમ્મીને રજા પણ આપી દીધી છે, તો એ બંનેની ખુશીમાં અમે લોકો જઈ રહ્યા છીએ ગાંગડ રાત્રે જમીને દર્શન કરવા. તો એની માટે મેં બનાવી દીધી છે સુખડી. I hope સરસ બની હોય. તો માતાજીને ધરાવવા માટે સુખડી પણ બની ગઈ છે. મમ્મી પણ આવી ગયા છે. સી, સરસ. હમણાં જઈએ છીએ, તો ચાલો તમે લોકો પણ બન્યા રહો. આજે ગાંગડ લઈ જવું. RO repairing process. Yashpal, under sink આરઓનું પૂછી લીધું? શું કીધું?
એ જ લગાવવાનું.
એ જ લગાવાય એમ? ઓકે. આરઓમાંથી પાણી પડતું હતું કેટલાય દિવસથી. અને વંશરાજ અહીંયા ચોકલેટ ખાય છે, ગજબજ્યું. જો લેટું આવે છે હે ને, તોય ચોકલેટ ખાવી હોય. હા,
મારી લઈ આવીને મમ્મા.
પાણી મોટા સાહેબ છે ને.
ઘર જોવાનું છે. અમારે બારના ગાંગર જોવાનું છે.
તાર જવું છે?
હું જવું છે.
તો બાન કે તું આમ દૂર તો ઊભો રહે.
મમ્મા. મમ્મા.
હા.
બાના ગયા.
હાલ તો જો આજે તો જવાનું છે એટલે વહેલા વહેલા બધું ખાઈ પણ લીધું છે. 8 વાગ્યામાં ખાઈ લીધું છે અને કામ પણ પતાવી દીધું છે. હવે બસ વંશુ ગયો છે સામે એના બાબુના ઘરે, એ આવે એટલે અમે લોકો નીકળીએ છીએ. ત્યાં સુધી હું રેડી થઈ જાઉં અને ગાંગડ જઈએ. ગાઈઝ, હું થઈ ગઈ છું ગાંગડ જવા માટે ready. See how am I looking? Yes, તો જઈ રહ્યા છીએ ગાંગડ. અને યશપાલ, ખોડિયાર જયંતિ વિશે શું કહેશો?
આજે માતાજીનો બર્થડે છે.
યસ.
તો દર્શન કરવા જઈએ છીએ.
ખોડિયાર જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને. અને યસ, you continue.
તો આજે દર્શન કરવા જઈએ છીએ, અમારા કુળદેવી છે.
હા.
અમારું ત્યાં ગામડે મઠ છે.
હા, તો જઈ રહ્યા છીએ. ચલો તમને પણ આજે બતાવીશ, સો બી કન્ટિન્યુ. તો જો સાથે કોણ આવ્યું છે એ પણ બતાવી દઉં.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
મમ્મી, જય માતાજી, મારા જેઠાણી અને મીરા, વંશરાજની સિસ્ટર. નહીં બેટા? હા, કેટલો ખુશ છે જો મીરાને જોઈને. તો મમ્મી પાછા આવી ગયા છે દવાખાનેથી. મમ્મી, કેવું લાગ્યું હવે ઘરે આજે?
હા, સારું લાગ્યું ઘરે આવીને.
દવાખાને ગમે નહીં ને?
તો ઓલી રેસમાં કહેતી હતી ને કે બાટલાથી તમે મને જોઈને કંટાળતા આવીશું બાટલાથી.
આજે જબુબેન પપ્પાને પૂછતા હતા કે હવે કેવું છે એમ મમ્મીને, તો પપ્પા કે 15 બાટલા પી ગઈ તો હવે તો સારું જ હોય ને.
હા, પૂરા 15 થયા.
હા, 2 દિવસમાં.
2 દિવસ.
બાઉ જો બાને ચૂમ કર્યો હતો ને.
બાવને શું બનવાનું છે પૂછો.
શું બનવાનું છે બાઉ?
ઘી ખાધું અને પરોઠું ખાધું અને છે ને એની જોડે દૂધે
હા, પલોઠું ખાધું તું, દૂધે પીધું. Very good. તો
અને પછી શું બનવાનું?
અને છોટા ભીમે, છોટા ભીમે.
છોટા ભીમ.
છોટા બનવાનું છે એવું કે.
અને મોટા થઈને શું બનવાનું છે વંશુ? બ્લેન્ક થઈ ગયો. લો, એક દિવસ મેં પૂછ્યું ને મોટા થઈને શું બનવાનું છે, તો કે ડોક્ટર બનવાનું. મેં કીધું તો પછી કોને ઇન્જેક્શન મારીશ? તો કે પેલી કાવને વાગ્યું છે ને એને ઇન્જેક્શન મારી દઈશ. મેં કીધું તારે ઢોરના ડોક્ટર થવાનું.
કાના ડોક્ટર આજ કાવને માર્યું જ છે ઇન્જેક્શન વંશુ.
હા નહીં,
હા, ખોલો.
કેટ કેટ
ભૂત આવ્યું છે.
અહીંયા અહીંયા અહીંયા. મામા જા મીની મામા
પહોંચી ગયા છીએ અમે ઘરે. હા, કેટ કેટ કેટ.
આ ભૂત તો બોલ્યું નહીં.
ગાઈઝ, એક ટૂર આપી દઉં નાનું એવું બહારથી જ.
મામા જો દીદી આઈ.
પેલો પણ ગેટ છે
એટલે ઓ દીદી આયા.
અને આ પણ ગેટ છે.
અહીં નથી, ઘરે ગયા તો બાવળા ના નહીં ગયા.
નાના બાપુ ઘરે પહોંચ્યા તમારા.
અહીં આવતો જજે મને દીદી કલે. નાના બાપુ
વીરબા,
અહીંયા અંદર મઢ છે
વીરબા બોલતા કેમ નથી?
અને આ ઘર છે.
તો આ દીકરાને તો સ્વેટર ન પહેરાયો
चल जल्दी करके लेके आता क्या क्या?
જો એકાદા ફૂલો દેવા આજે આપણે ઊભું રહેવાનું નથી.
તો બાર દેતા આયા તો ભેગા ભેગા.
Happy birthday dear Khodiyar, happy birthday to you. Happy birthday, happy birthday.
birthday કર્યો ખોડિયારમાં બર્થડે છે.
હા, આજે ખોડિયાર જયંતિ.
ચાલ
ચંદુ
બાબુ કહે છે કેક લઈને આવવાનું હતું. મમ્મી કહે છે કે ખોડિયાર માને સુખડી જ હોય,
એમને વાલી કુકડી છે, કુકડી લઈ.
હું તો અગરબત્તી સુખડી બનાવીને લાયા છે.
ખોડિયારમાં ઉખડી કાયમ ખાય છે.
<laughs>
અગરબત્તી કરતા હું અગરબત્તી નહીં કરતી. કેમ?
એ મારી માં.
ઘરે નથી કરતી એટલી વસ્તુ.
વંશુ જો.
મેં કીધું આ બાયું અડધી રાતે આવશે, તાળું આપવાનું પણ. હા.
Daddy, શું કાપું છું તમે?
ગાઈઝ, 10:30એ ઘરે આવીને શું મને જોવા મળ્યું છે હું તમને બતાવું. એટલો મોટો આઘાત લાગ્યો છે મને આ વસ્તુ જોઈને. શું કહું, કેમ આવા હશે લોકો? હું બહુ બધાની દયા ખાઉં અને લોકો કોઈ મારી દયા ના ખાય. જોઈ લો, આ શું છે? આનો મતલબ એ છે કે વાસણ ઉટકવા માસી નથી આયા. હવે આજે તો ઠંડી પણ એવી છે, મારે આટલા વાગે, 10:30 વાગે વાસણ ઉટકવા બેસવું પડશે. I am feeling so sad.
The next day.
Yes, good morning. તો તમને જે ગાંગડના ઘરે બા દેખાયા એ છે ભાભુ. અમે બધા એમને ભાભુ કહીએ છીએ. એ ગાંગડના ઘરે રહે છે અને ઘરને સાચવે છે, કેમ કે સાફ સફાઈ રાખે અને એવું બધું, કેમ કે ત્યાં કોઈ રહેતું નથી. એટલે અમે લોકો ક્યારેક જઈએ ત્યારે બધું બહુ ખરાબ ના મળે. મઢ છે માતાજીનો, એટલે મારા જેઠ જાય છે ડેલી, એ ત્યાં પૂજા ઉજા બધું કરે, પણ ડેલી ત્યાં કોઈ રહેતું નથી, એટલે સાફ સફાઈ માટે કોક જોઈએ, તો એ બા ત્યાં રહે છે અને ત્યાં સાફ સફાઈ રાખે ને બધું સરસ. એમને જ રહેવા જ આપી દીધું છે ઘર. તો તમને લોકોને લાગતું હશે કે આ કોણ છે, એટલે મેં એમનું ઇન્ટ્રોડક્શન આપી દીધું. ઓકે ગાઈઝ, તો થઈ ગયો છે નેક્સ્ટ ડે. મોર્નિંગના વાગ્યા છે 10:30. બધું જ સવાર સવારનું રૂટીન પૂરું થઈ ગયું છે. વંશુ ગયો સ્કૂલે, ચા નાસ્તો બધું પતી ગયું અને યશપાલ ગયા. હવે બીજું બધું કામ કરીએ અને એની પહેલાં હું આ વ્લોગનો એન્ડ લેવા માંગતી હતી. તો તમને કેવું લાગ્યું ગાંગડનું ઘર અને કેવો લાગ્યો આ વ્લોગ, પ્લીઝ કહેજો. તો જલ્દી મળીશ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી bye, take care, thank you so much for watching અને don't forget to subscribe જો તમે પહેલી વાર જોતા હોય તો. Please help us. Bye bye.